નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીરપુર પાસેના મેવાસા ગામે ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના સંત શ્રી ભક્ત રામ બાપુના મંદિરે શ્રી રામનવમી મહોત્સવ-2024 ધામધૂમથી ઉજવવામાં આવશે.
સમસ્ત ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના આસ્થાના પ્રતીક એવા મેવાસા ગામે આવેલ ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના સંત શ્રી ભક્ત રામ બાપાની જગ્યામાં રામનવમી મહોત્સવ ધામધૂમથી ઉજવવા શ્રી સમસ્ત ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં ભગવાન શ્રી રામના જન્મોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવશે. તેમજ રામનવમીના પવિત્ર દિવસે પૂજ્ય સંત શ્રી રામબાપાના મંદિરે ખાંટ રાજપૂત સમાજના રાજગોર વિદ્વાન શાસ્ત્રી લલિતભાઈ ઠાકર દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પાંચ કુંડી હવન યજ્ઞ યોજાશે. તેમજ ધ્વજારોહણ, મહાપ્રસાદ સાથે સાથે સાંજે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ રાત્રે ભવ્ય લોક ડાયરો પણ યોજાશે. આ લોક ડાયરામાં ખીમજીભાઈ ભરવાડ, નીતિનભાઈ મુળિયા, પૂનમબેન રાઠોડ, અલ્પાબેન પટેલ તેમજ નિધિબેન ગોહેલ, મહેશભાઈ વાગડિયા સહિતના નામી અનામી કલાકારો લોક સાહિત્ય તેમજ ભજન સંતવાણીમાં પોતાની કલા પીરસશે.
પૂજ્ય સંત શ્રી રામબાપાની જગ્યા મેવાસા મુકામે ભવ્ય લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ રામનવમી મહોત્સવ ધામધૂમથી ઉજવવા એક ઉત્સવ સમિતિની રચના પણ કરવામાં આવી હતી. આ રામનવમી મહોત્સવના ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના ગામે ગામથી સમાજના 500 જેટલા યુવાનો સ્વયંસેવક તરીકે આ રામનવમી મહોત્સવમાં સેવા આપશે. પૂજ્ય રામબાપાના મંદિરે રામનવમી મહોત્સવ-2024માં ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના આગેવાનો, અગ્રણીઓ, વડીલો, યુવાનોને મોટી સંખ્યામાં ઉમટી પડવા શ્રી રામનવમી ઉત્સવ સમિતિની એક યાદીમાં જણાવાયું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.